સરકારી કર્મચારીઓએ કર્યું પોસ્ટલ બેલેટથી મતદાન. સરકારી કર્મચારીઓએ કર્યું પોસ્ટલ બેલેટથી મતદાન. વડોદરા લોકસભામાં સમાવિષ્ટ રાવપુરા વિધાનસભામાં મતદાન. સરદાર વિનય સ્કૂલ સ્થિત મતદાન મથકે કર્યું મતદાન. ત્રણ હજાર સાતસો સરકારી કર્મીઓને ટ્રેનિંગની સાથે મતદાનનું આયોજન. સૌથી વધુ સરકારી કર્મીઓ રાવપુરા વિધાનસભામાં બે સેશનમાં યોજ્યું મતદાન. તમામ કર્મીઓ મતદાનની ફરજમાં જોડાય તે અગાઉ કર્યું પોસ્ટલ બેલેટથી મતદાન. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Raopura વિધાનસભા ખાતે આજે જે મતદાન અધિકારીઓ છે, પોલિંગ પાર્ટીસ, એમના માટે આજે બીજી તાલીમ અને એ લોકો માટે પોસ્ટલ બેલેટથી જે મતદાન છે એનું આયોજન એકસો ચુમ્માલીસ રાવપુરા વિધાનસભામાં કરવામાં આવ્યું છે. આ મતદાન છે ટોટલ બે દિવસમાં, આજનો દિવસ અને કાલનો દિવસ, અને બે સ્લોટમાં કરવામાં આવ્યું છે, જેમાં અત્યારે સવારે નવથી બારનો સ્લોટ હતો. એ બધા જ સેશનમાં ત્રણસોની આસપાસ જેટલા મતદાન અધિકારીઓ છે જે પહેલા વોટિંગ કરી રહ્યા છે અને ત્યારબાદ તાલીમ મેળવી રહ્યા છે. તો એ રીતે ટોટલ બે દિવસમાં જે રાવપુરા વિધાનસભાને ફાળવવામાં આવેલા છે બધા જ મતદાન અધિકારીઓનું અમે તાલીમ અને વોટિંગ કરાવ્યું છે. અત્યારે આશરે ત્રણસો જેટલા મતદાન અધિકારીઓ તાલીમ લઈ ચૂક્યા છે અને એ લોકોએ સાથે સાથે અમે જે ચાર મતદાન મથકો બનાવ્યા છે તો જે તે ક્લાસમાં એ લોકોએ એમનું વોટિંગ પૂર્ણ કર્યું છે. ત્રણસો વીસ જેટલા મતદાન અધિકારીઓને અમે લગભગ પહેલા સેશનમાં બોલાવેલા હતા, તો બધાએ જ વોટિંગ કર્યું હોય એવું જણાઈ રહ્યું છે. ફાઇનલ આંકડા હજુ મેં લીધા નથી, આપને જણાવીશું. લક્ષેશ મકવાણા, રાવપુરા મદદનીશ ચૂંટણી અધિકારી.
Subscribe now and press the bell icon. Never miss an update.